નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટમાં જામનગર રોડ પર નવા કોટન બિલ્ડિંગ પાસે શિવસાગર સોસાયટીમાં ગઈકાલે રાત્રે પ્રજાપતિ પરિણીતાની હત્યા કરેલી હાલતમાં ઘરમાંથી લાશ મળી આવી હતી. બનાવના પગલે પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. બનાવ અંગે મહિલા પતિએ નોંધાવેલી ફરિયાદમાં તેની પત્ની અને 2 વર્ષની પુત્રી ઘરે હતી ત્યારે કોઈ અજાણ્યા શખ્સોએ ઘરમાં લૂંટના ઈરાદે કાતર વડે હત્યા કરી ઘરમાંથી રૂપિયા 60,000ની મતામત લૂંટ ચલાવી હોવાની ફરિયાદ નોંધાવી છે. પોલીસે હત્યા અને લૂંટના આ બનાવને લઈને તપાસનો ધમધમાટો શરૂ કર્યો છે. હત્યાના આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, જામનગર રોડ પર નવા કોટન બિલ્ડિંગ પાસે ગઈકાલે રાત્રે અહીંયા શિવસાગર સોસાયટી શેરી નંબર 1માં રહેતી જો કે પ્રજાપતિ પરિણીતા હેમાલીબેન અલ્પેશભાઈ વરુ 35 વર્ષની તેના ઘરમાંથી હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવી હતી. જેની જાણ તેના પતિ અલ્પેશભાઈ પોલીસને કરતા યુનિવર્સિટી પોલીસ પંથકના પીઆઈ બીપી રાજીયાર, ડીસીપી ઝોન 2 સુધીર કુમાર દેસાઈ સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.